જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. જો તમને અમારો વીડિયો પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો જાણીએ આજની કહાની. હું એક ગૃહિણી છું. આજે મારા સસરા કોઈ દિવસ નહીં પણ આજે કહે, બેટા તું નાસ્તો બનાવ, એટલામાં હું છોકરાને તૈયાર કરી દઉં છું. પછી તું છોકરા માટે ટિફિન તૈયાર કરી દે, હું તેને બસ સુધી મૂકવા જઈશ. મેં કીધું, ના બાપુજી, હું કરી લઈશ, તમે રહેવા દો, તમે બેસો, હું તમારા માટે ચા બનાવી લાવું છું. મારા સસરા બોલ્યા, અરે બેટા, ચા તો બની જશે, હું મારે ક્યાં જવાનું છે, તું પહેલાં આ બધા કામ પતાવ, એટલી વાર હું આ શેતાનોને તૈયાર કરું છું. એમ હસતા હસતા મારા સસરા બોલ્યા. હું હેરાન હતી કે જે માણસ આજ સુધી એક ગિલાસ પાણી નથી પીતો હતો જાતે, પણ છેલ્લા પંદર દિવસથી મારી સાસુમાનું અવસાન થયું છે ત્યારથી મારા દરેક કામમાં મદદ કેમ કરે છે. આમ તો મારા પરિવારમાં મારો પતિ, મારા સાસુ સસરા અને મારા બે બાળકો છે. છ વર્ષનો મારો છોકરો અને ત્રણ વર્ષની મારી છોકરી. જ્યારથી હું લગ્ન કરીને આવી ત્યારથી મારી સાસુએ મને વહુ તરીકે નહીં પણ છોકરી તરીકે રાખી હતી અને મને ઘરના કામમાં પણ બહુ મદદ કરતી હતી. આમ તો મારા સસુર પણ મારા ઉપર બહુ પ્રેમ ભાવ રાખતા હતા, પણ મેં એમને કોઈ દિવસ કોઈ કામ કરતા જોયા ન હતા. હમણાં પંદર દિવસ પહેલાં જ મારી સાસુ અવસાન પામ્યા. એને મારા પતિ આખો દિવસ ઓફિસમાં રહેતા હતા અને છોકરાની સ્કૂલની રજા હતી અને મારા સસરા નિવૃત્ત થઈ ગયા એટલે ઘરે જ રહેતા હતા. હું આ બધું વિચારતી હતી એટલામાં જ મારા સસરા આવ્યા અને એમને છોકરાને તૈયાર કરી દીધેલ અને મને કહે, લાવ બેટા, છોકરાઓનું દૂધ આપ. છોકરાઓનું દૂધ અને તેમનું ટિફિન પેક કરીને આપ્યું. એને સાથે સાથે મારા પતિનું ખાવા પણ પેક કરવા લાગી અને સાથે સવારનો નાસ્તો પણ તૈયાર કરી દીધો. એને એક બાજુ ગેસ પર ચા મૂકી પણ દીધી. પછી હું મારા પતિને નાસ્તો આપવા ગઈ અને મારા સસરા થોડો લેટ નાસ્તો કરતા હતા એટલે મેં એમને કીધું, બાપુજી તમે થોડો લેટ નાસ્તો કરો છો ને? તો મારા સસરા કહે, ના બેટા, મને પણ આપી જ દે, કેમ કે તારે પણ બધા કામ પતાવવાના હોય છે, એટલે બીજી વખત તારે ગરમ ના કરવો પડે. આમ જ મારા સસરા રોજ મારી મદદ કરવા લાગ્યા તો મને ખરાબ લાગવા લાગ્યું. હું તેમને કામ કરવાનું ના પાડતી તો એ મને ખુશીથી કહેતા, કશું વાંધો નથી, મને કામ કરવા દે બેટા. મેં આ વિશે રાત્રે મારા પતિને કીધું, તમે બાપુજીને પૂછો તો ખરા કે જે વ્યક્તિ એક ગિલાસ પાણી જાતે લઈને નહોતો પીતો એ વ્યક્તિ આજે આટલા બધા કામ કેમ કરે છે, કશુંક તો ગડબડ છે. તો મારો પતિ મને ઉલટું કહે, એ કામ કરે તો તને કોઈ તકલીફ હોય તો તું જાતે જ પૂછી લેને.
આમ કહીને મારો પતિ તો સૂઈ ગયો, પણ મને ઊંઘ નથી આવતી. હું ઉઠીને બહાર ગઈ તો બાપુજીના રૂમની લાઇટ ચાલુ હતી. તો હું તેમના રૂમનો દરવાજો ખખડાવીને પૂછ્યું, કેમ બાપુજી, હજી સુધી જાગો છો? તબિયત તો સારી છે ને તમારી? એવામાં મારા સસરા બોલ્યા, અરે વહુ બેટા, તું આવ બેટા, અંદર આવ. કેમ, શું થયું બેટા, તું હજી સુધી જાગે છે? આવ બેટા, બેસ. મેં કીધું, મને ઊંઘ નથી આવતી તો વિચાર્યું થોડા આંટા મારી લઉં, પણ તમે કેમ જાગો છો બાપુજી? તો મારા સસરા કહે, બસ આમ જ બેટા, ઊંઘ નથી આવતી એટલે. મેં કીધું, બાપુજી, તમને એક વાત પૂછવી હતી. હું ખસકાતા ખસકાતા પૂછ્યું મેં. તો મારા સસરા કહે, પૂછ બેટા, એમાં ખસકાય કેમ છે? તો હું બોલી, બાપુજી, મારાથી કોઈ ભૂલ થઈ ગઈ છે કે શું? તમે મારાથી નારાજ છો કે મારી કોઈ વાતનું ખોટું લાગ્યું છે તમને? તો મારા સસરા કહે, ના બેટા, આ આવું કેમ પૂછે છે તું? એમ હેરાન થઈને બોલ્યા. મેં કીધું, બાપુજી, તમને ઘણા દિવસથી હું દેખું છું, તમે મારા કામમાં ઘણી મદદ કરો છો. પહેલાં સાસુમાં હતી ત્યારે તો તમે એક ગ્લાસ પાણી જાતે ઉઠીને નહોતા પીતા, એવું હું માથું ઝુકાવીને બોલી. તો મારા સસરા ખડખડાટ હસવા લાગ્યા અને બોલ્યા, એટલે તને એમ લાગ્યું કે હું તારાથી નારાજ છું એમ? દેખ બેટા, જ્યારે તારી સાસુ જીવતી હતી એ તારા કામમાં મદદ કરતી હતી, પણ હવે તે નથી તો હવે મારે બંને જવાબદારી નિભાવવી પડે છે. જેવી રીતે મારા છોકરાના કામમાં મદદ કરું છું એવી જ રીતે તારા કામમાં પણ મદદ કરવી પડે, કેમ કે તમે બંને મારા માટે સરખા છો, એવું પ્યારથી બોલ્યા. આવું સાંભળીને રોતા રોતા ખાલી બાપુજી એટલું જ હું બોલી શકી. તો મારા સસરા કહે, હવે મારે મા અને બાપ બંનેની જવાબદારી મારે એકલાએ જ ઉઠાવવી પડશે. તારે બેટા સવારે બહુ કામ હોય છે, મારો છોકરો પણ તારી કામમાં મદદ નથી કરી શકતો. મારી ફરજમાં આવે કે હું નવરો બેઠો શું કરું, એટલે હું તારી થોડી મદદ કરું છું. બેટા, તારા કામમાં બોજ નથી, થોડો હલકો કરવાની કોશિશ કરું છું બેટા. સમજી ગાંડી, હું તારાથી નારાજ નથી. અને તેમને પ્યારથી મારા માથા પર હાથ ફેરવ્યો. હું મારા સસરાના ગળે લાગી ગઈ અને આજે મને મારા સસરામાં મારા મૃત્યુ પામેલા પિતા જોવાયા. ખરેખર પિતા પિતા જ હોય છે, પછી ભલે ને સસરાના રૂપમાં કેમ ના હોય. આવા સસરા છે કોઈને? તો મિત્રો, હું એવી આશા રાખું છું કે તમને આ વીડિયો પસંદ આવ્યો હશે અને જો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌને જય માતાજી.